સોના ચાંદી ક્યારે સસ્તું થશે? 35,000 થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તેમજ આજના સોના ચાંદીને લઈને મિત્રો આવી ગયા મહત્વના સમાચાર, તે વિડીયોમાં વાત કરવાના છીએ. તેમજ મિત્રો, ઘણા મિત્રોના સવાલ હોય છે કે સોનું ખરીદવું હોય છે, પરંતુ સોનું બહુ મોંઘું છે. સોનું મિત્રો અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે તેની આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો, સાથે સાથે એ પણ જોઈશું કે સોના તેમજ ચાંદીના ભાવને અસર કરતા પરિબળો શું છે, જેના લીધે સોના તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ઉછાળો આવ્યો છે, તે મહત્વના મુદ્દાઓની વાત કરવાના છીએ. તો મિત્રો, જે મિત્રોને રોકાણ કરવાનું હોય સોના તેમજ ચાંદીમાં, તે મિત્રોને આ વિડીયો ખૂબ મહત્વનો સાબિત થવાનો છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો જરૂરી છે અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો, આપણે દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ દરરોજ એક નવો વિડીયો આપીએ છીએ એનાલિસિસનો કે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આગળના દિવસોમાં 1-2 દિવસોમાં અથવા તો 5-6 દિવસમાં અથવા તો જે કોઈ પણ મિત્રોને 1-2 વર્ષ માટે અથવા 5 વર્ષ માટે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તેની પણ આપણે આ વિડીયોની અંદર માહિતી આપવાના છીએ. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો વિડીયોને એક લાઇક આપી દેજો. તો મિત્રો, આપણે ઘણા મિત્રો એવા સવાલો આપતા હોય છે, તેની વાત કરીએ કે કેવા સવાલો હોય છે. તો મિત્રો, એવા સવાલો આવતા હોય છે, સોનું ક્યારે સસ્તું થશે, સોનું ક્યારે સસ્તું થશે, સોનું ક્યારે ખરીદવું, સોના તેમજ ચાંદીના ભાવની અંદર ક્યારે ઘટાડો થશે. મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં યુદ્ધના લીધે કોઈ પણ ફેરફાર થઈ શકે તેની પણ વિડીયોમાં વાત કરીશું. તેમજ સોનું તેમજ ચાંદીમાં ભાવમાં ક્યારે ઘટાડો થશે, વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય તો સોના તેમજ ચાંદીના ભાવમાં શું ફેરફાર થાય. તેમજ મિત્રો, વાત કરીશું સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ માટે જે કોઈ મિત્રો કરી રહ્યા હોય તે માટે મિત્રો સમય ક્યારે સારો આવી શકે તેની આપણે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે સોનું ક્યારે ખરીદવું. તો મિત્રો, સોનું ખરીદવાનો અત્યારે યોગ્ય સમય આવી ગયો છે, કારણ કે મિત્રો સોનું એ ફરી એકવાર વધારા તરફ જઈ રહ્યું છે. તો મિત્રો, અત્યારે તમે સોનું ખરીદી લો તો વધારો થાય તો મિત્રો ફરી એકવાર તમે સોનું વેચીને તમારા એક યોગ્ય ફાયદો થઈ શકે, મિત્રો તમને થોડોક વધારો થઈ શકે. તેના લીધે મિત્રો અત્યારે સોનું ખરીદવું હોય તો ખરીદી શકાય. સાથે ચાંદીની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવમાં પણ ભયંકર ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, ઐતિહાસિક સ્તરે ચાંદીનો ભાવ એ 94,000ની સપાટીએ મિત્રો જોવા મળ્યો હતો, પરંતુ ત્યાંથી ઘટીને અત્યારે 83,000 84,000ની સોનાની તેમજ ચાંદીના ભાવની સપાટીએ મિત્રો ચાંદીનો ભાવ આવીને પહોંચી ગયો છે. તો મિત્રો, જે મિત્રોને ચાંદીમાં રોકાણ કરવું હોય તે મિત્રોને ચાંદી અત્યારે ખરીદી શકાય. જેમાં ચાંદીના ચોરસા ખરીદો તો મિત્રો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર અત્યારે ઘટાડો છે, તે ફરી એકવાર વધારા તરફ જઈ શકે. તો મિત્રો ચાંદીમાં રોકાણ કરવું હોય તો અત્યારે ખરીદી શકાય. તેમજ મિત્રો વાત કરીએ કે સોના તેમજ ચાંદીના ભાવને અસર કરતા પરિબળો કયા કયા છે, તો મિત્રો તેમાં વાત કરીએ કે વિશ્વ બજારના ભાવો, ડોલરની સ્થિતિ, ચોક્કસ દેશની આર્થિક સ્થિતિ, સોનાની માંગ અને પૂર્તિ, રાજકીય સ્થિરતા, વિશ્વના રાજકીય સંબંધો, સોનાના ખનિજ સ્તરો, આ તમામ મિત્રો જે કોઈ પણ પરિબળો છે તે સોનાના ભાવને પરોક્ષ રીતે અથવા તો સીધો અસર કરતા હોય છે. તેમાં મિત્રો વાત કરીએ કે વિશ્વ બજારના ભાવો, વિશ્વ બજારના ભાવોમાં જો કોઈ પણ ફેરફાર થાય ઇન્ટરનેશનલ લેવલે, જો બજારની અંદર ભાવમાં વધારો થાય તો સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવની અંદર પણ વધારો થાય છે. તેમજ મિત્રો વાત કરીએ કે ડોલરની સ્થિતિ, જેમાં ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થાય તો મિત્રો સોનાના ભાવની અંદર ઘટાડો થઈ શકે. તેમજ ડોલર ઇન્ડેક્સની અંદર અત્યારે ઘટાડો જોવા મળ્યો છે, તેના લીધે મિત્રો સોનાનો ભાવ એ ફરી એકવાર આગળ જઈ રહ્યો છે. ત્યાં ક્યાં અટકશે તેની કોઈ સીમા નથી. તેમજ મિત્રો વાત કરીએ કે વિશ્વના રાજકીય સંબંધો, જેમાં મિત્રો વૈશ્વિક યુદ્ધ સર્જાય છે તેના લીધે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થતો હોય છે. જેમાં મિત્રો વૈશ્વિક મંદીનો માહોલ સર્જાય તો સોના તેમજ ચાંદીના ભાવમાં પણ ફરી એકવાર તેજીનો માહોલ આવી શકે. તો મિત્રો જે કોઈ મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે સોનું તેમજ ચાંદી ખરીદી શકે. મિત્રો અમેરિકન જીડીપીના ડેટા આવ્યા તેના પરથી એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર સોનાનો ભાવ એ ઐતિહાસિક સપાટીએ પહોંચી શકે છે. તો મિત્રો સોનું તેમજ ચાંદી અત્યારે ખરીદી લેવું, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદી એ આમ તો મજબૂત છે. સોનાનો ભાવ એ 35,000 કે 40,000ની સપાટીએ ક્યારેય જવાનો નથી. તો મિત્રો વાત કરીએ તો મિત્રો સોના ચાંદીના ભાવની અંદર રોકાણ કરવા માટેનો યોગ્ય સમયની આપણે વાત કરી લીધી. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર માહોલ જો વૈશ્વિક મંદીનો સર્જાય તો વધારો થઈ શકે છે. તેમજ મિત્રો લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે કે લોકલ પ્રીમિયમ શું છે? તો લોકલ પ્રીમિયમ એ એક એવી વસ્તુ છે મિત્રો કે જે સોનાના ભાવને ઉપરના લેવલે જોવા મળતા હોય છે, પરંતુ ભારતીય બજારની અંદર જે ઇન્ટરનેશનલ લેવલ કરતાં સોનાના ભાવની અંદર થોડો ઘટાડો હોય છે. જે મિત્રો આ બંને વચ્ચેનો તફાવત છે તે જ મિત્રો લોકલ પ્રીમિયમ છે. તેમજ મિત્રો સોનાનો ભાવ એ અમેરિકાની જીડીપી અથવા તો અમેરિકાની ઇકોનોમી ઉપર આધાર રાખે છે, જેના લીધે મિત્રો અમેરિકાની ઇકોનોમીમાં કોઈ પણ ફેરફાર થાય તો સોના તેમજ ચાંદીના ભાવમાં સીધો અથવા પરોક્ષ રીતે ફેરફાર જોવા મળતો હોય છે. મિત્રો અમેરિકાની ઇકોનોમીમાં જો ફેરફાર જોવા મળે વધારામાં તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ પણ વધી શકે છે. તેમજ મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેલો છે કે ચાઇનાની ઇકોનોમીમાં કોઈ પણ ફેરફાર થાય તેના લીધે મિત્રો ચાંદીના ભાવમાં પણ ફેરફાર જોવા મળતો હોય છે. તો મિત્રો આમ જોઈએ તો ઇકોનોમી તો વધવાની જ છે, તેના લીધે સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો તો થવાનો જ છે. જે મિત્રોને અત્યારે રોકાણ કરવું હોય તે કરી શકે, કારણ કે મિત્રો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ એ ફરી એકવાર વધારા તરફ જઈ રહ્યો છે. તો મિત્રો અચાનક જ સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો થવાનું આ મુખ્ય કારણ હતું કે વૈશ્વિક મંદીના લીધે સોનાનો ભાવ વધી રહ્યો છે, તેમજ વૈશ્વિક સમસ્યાઓ આવે છે જેના લીધે પણ વૈશ્વિક યુદ્ધોના લીધે પણ સોનાનો ભાવ વધારા તરફ જઈ રહ્યો છે.
તો મિત્રો, વાત કરીએ કે સોનું તેમજ ચાંદીનો ભાવ એ ક્યારે ઘટશે? તો મિત્રો, સોના તેમજ ચાંદીનો ભાવ એ ક્યારેય ઘટીને 30,000 કે 35,000 તો થવાનો નથી, પરંતુ મિત્રો, સોના તેમજ ચાંદીનો ભાવ એ એક ઐતિહાસિક સપાટીએ જવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો, સોનાના ભાવની વાત કરીએ, છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો મિત્રો, ગ્રાફની અંદર પણ તમે જોઈ શકો છો કે ઐતિહાસિક સ્તરેથી અચાનક જ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવની અંદર મિત્રો ઉછાળો જોવા મળી રહ્યો છે. મિત્રો, ઐતિહાસિક સ્તરે સોનાનો ભાવ એ 75,000 પ્રતિ તોલા હતો, તે મિત્રો ઘટીને 70,000 72,000 થઈ ગયો હતો, પરંતુ મિત્રો, છેલ્લી 24 કલાકની અંદર સોનાના ભાવની અંદર ભારે વધારો જોવા મળી રહ્યો છે. તેના લીધે મિત્રો, ઘણા એવા મિત્રો છે કે જેને આપણા વિડીયો જોયા હોય તે મિત્રોએ રોકાણ કર્યું હતું, તો એ મિત્રોને અત્યારે નફો થઈ શકે. તે મિત્રોને અત્યારે ખૂબ મોકો ફરી એકવાર આવ્યો છે. સોના તેમજ ચાંદીનો ભાવ વધારા તરફ છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કરી શકાય, પણ રોકાણ કેમાં કરવું? તો મિત્રો, સોનાની અંદર બિસ્કિટ ખરીદીને તમે રોકાણ કરી શકો, કારણ કે મિત્રો, બિસ્કિટ ખરીદ્યું હોય તો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારાને લીધે મિત્રો આપણે ઘણો ફાયદો થઈ શકે, તેમજ બિસ્કિટની અંદર કોઈ પણ ઘટાડો ન થાય, કારણ કે મિત્રો, બિસ્કિટમાં કાંઈ પણ વસ્તુ કપાય નહીં અને સોનું આપણે જેટલું લીધું હોય તેટલું જ આપણને મળી રહે. તો મિત્રો, વાત કરીએ છેલ્લે 24 કલાકના સોનાના ભાવના ગ્રાફની, તો મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવના ગ્રાફમાં મિત્રો જોઈ શકાય છે કે ફરી એકવાર ઘટાડા બાદ ફરી એકવાર આજે સોનાના ભાવની અંદર વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા અલગ અલગ કેરેટ પ્રમાણે સોનાના ભાવ, તેની મિત્રો વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,573 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 65,780 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 6,57,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 2,600 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે એક તોલાની અંદર 18 કેરેટ સોનાના ભાવમાં 250 રૂપિયાનો મિત્રો વધારો થઈ ગયો છે છેલ્લી 24 કલાકની અંદર. તો મિત્રો, સોનું અત્યારે સસ્તામાંથી વધારા તરફ જઈ રહ્યું છે. તો આગળ વાત કરીએ તે પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો અને નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ તમારા સુધી મળી રહે. તો મિત્રો, વાત કરીએ કે 22 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે? તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6,948 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 69,480 રૂપિયા, તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 6,94,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં 1,490 રૂપિયાનો વધારો, તેમજ મિત્રો 10 ગ્રામ એટલે કે એક તોલાની અંદર 140 રૂપિયાનો મિત્રો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો વાત કરીએ કે 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે?
તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7,468 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ 74,680 રૂપિયા તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,46,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 1,450 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલાની અંદર 145 રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે વાત કરીએ ચાંદીના ભાવની, તો ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લો. તો મિત્રો, ગ્રાફની અંદર તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવની અંદર ભયંકર વધારા બાદ ઘટાડો, ઘટાડા બાદ મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવની અંદર ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો હવે આજે શું રહ્યા ચાંદીના ભાવ તેની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 842 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,426 રૂપિયા તેમજ 100 ગ્રામ 1 કિલો ચાંદીનો ભાવ 84,260 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવની અંદર આજે 560 રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર વધારો થયો છે મિત્રો. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના ચાલુ ચાંદીના ભાવ તેમજ સોનાના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે 18 કેરેટ, 22 કેરેટ તેમજ 24 કેરેટ પ્રમાણે છે સોનાના ભાવ તે મિત્રો તમારા સુધી મળી રહે.
શું રહ્યા
તેમજ મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે આપણી આ YouTube channel BJ golden and silver rate ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દો, કારણ કે મિત્રો, આપણે આ ચેનલની અંદર દરરોજના સોના ચાંદીના દરરોજના તાજા ભાવ આપીએ છીએ. તેમજ એક એવા સમાચાર પણ આપીએ છીએ કે એનાલિસિસના સમાચાર, તેમાં મિત્રો સોના ચાંદીના ભાવની અંદર ક્યારે ઘટાડો થશે, ક્યારે વધારો થશે તેવી માહિતી આપીએ છીએ. તેમજ સાથે સાથે રોકાણ કરવા માટે યોગ્ય સમય સોનામાં શું હોઈ શકે તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ.